સોરઠ પંથકની જાણીતી સામાજિક સંસ્થા પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નોત્સવ સમારોહમાં આજરોજ મુસ્લિમ સમાજના 12 દુલ્હા દુલ્હનોએ ઇસ્લામિક રીત રિવાજ મુજબ નિકાહ પઢી પવિત્ર બંધનમાં બંધાયા હતા. ખોટા ખર્ચાઓથી બચવાના ધ્યેય સાથે આજરોજ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં સંપૂર્ણ સાદગી સાથે ઇસ્લામિક રીત રિવાજ મુજબ 12 નવદંપતીઓએ નિકાહ પઢીને પોતાની જિંદગીની શુભ શરૂઆત કરી હતી અને આ શુભ ઘડીના સાક્ષી બનવા સાદાતે કિરામ, ઉલમાએ કિરામ સહિત હાજી મોહમ્મદ હાશમીયા ઉર્ફે પીર બાપુ ઉનાવાડા, મૌલાના રઉફ સિરાઝી, પ્રદેશ કોંગ્રેસ અગ્રણી હરિભાઈ કણસાગરા, સાત અસાબા પીરના ખાદિમ અબુશા બાપુ સોહરવર્દી, હનીફસા બાપુ બાનવા, વલીભાઈ દલ, કમલેશ પાનસુરિયા, શિલ્પા ટાંક, શારદાબેન કથિરિયા, ટિંકુબેન ભટ્ટ, જશીબેન બારડ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.